સુરતમાં રત્નકલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ છે. 55,000થી વધુ રત્નકલાકારોએ બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા. 55,000 રત્નકલાકારોએ 300 સ્કૂલમાં 65,000 ફોર્મ ભર્યા. રત્નકલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ જમા કરાવ્યા. ભલામણ પત્રો માટે ફોર્મ Surat ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. વિદ્યાર્થી દીઠ 13,500 રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી હતી. હવે ફોર્મ મુજબ રત્ન કલાકારની નોકરી છૂટી થઈ ગઈ. કર્મચારી કંપનીના હતા કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
સમગ્ર ગુજરાતની અંદર 1 લાખ કરતા વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ 65,000 ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય.